સમય વધારે થયો છે એટલે બધાના વ્યક્તિગત નામ નહીં લેતા મંચ ઉપર ઉપસ્થિત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષના તમામ પદાધિકારીશ્રીઓ, કોંગ્રેસ પક્ષના સૌ સંનિષ્ઠ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, ઇન્ડિયા ગઠબંધનના સૌ સાથી ભાઈઓ બહેનો, મારે માત્ર આપને એટલી અપીલ કરવી છે કે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારનો થોડો અભ્યાસ કરો, પાછલા 50 વર્ષનો અભ્યાસ કરો, જે પરિસ્થિતિ છે એની તુલના કરો અને તુલના કર્યા પછી જે પરિણામ આવે એ પરિણામ લઈને મતદારોની વચ્ચે જાઓ. માત્ર આટલું કરીશું તો ચોક્કસ સ્વર્ગસ્થ સનત મહેતા, સ્વર્ગસ્થ સવસીભાઈ મકવાણા એમના જેવા લોકો કરતા. એમની નજર જુઓ, નર્મદા નિગમના ચેરમેન બન્યા, આપણા સાંસદ બન્યા, એમણે આપણી લોકસભાના વિકાસ માટે એ યોજનાની અમલવારી થઈ હોત તો અત્યારે આવા કપડાં પહેરીને આપણે બેઠા હોત? તો આખો સુરેન્દ્રનગર જિલ્લો, જેમાં મૂળી, થાન, ચોટીલા, વાંકાનેર, વિછિયા, જસદણ, પાંચાળ વિસ્તાર જે કહેવાય છે, એને નર્મદાના પાણીની અસમાન વહેંચણીના કારણે જે મુશ્કેલીઓ ભોગવવી પડે છે તે ભોગવવી ના પડી હોત. એમણે જે ચેકડેમ, ડેમ, મોટા તળાવો બાંધ્યા, એના પછી પાછલા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ્યમાં છે. પાછલા 15 વર્ષથી ગામ છોડો એટલે સાણંદની સ્થિતિ કેવી છે? આપણા જેવી દશા છે એમની?